એક હતી ગુનગુન. એનો અવાજ, એની ચાલ, એની દૃષ્ટિ, એનું હાસ્ય, બધું એના નામ પ્રમાણે હતું. સદા ગુનગુનાતી રહેતી ગુનગુન. સફેદ વસ્ત્રોમાં પણ સ્મિત વેરતી રહેતી ગુનગુન. બેરેકની બહાર આવતી તો અજવાળું, બેરેકમાં રહેતી તો પણ અજવાળું જ. ઘણી બધી ખૂબીઓથી ભરપૂર હતી ગુનગુન. એને જોઈને કોઈને લાગતું જ નહોતું કે તે એક કેદી છે. વયસ્ક કેદી બહેનોને શિક્ષિત કરવાની એની જવાબદારી હતી. જેલના દરેક સાંસ્કૃતિક કાર્યક્રમમાં એ ભાગ લેતી જ હોય અને એ પાત્રમાં એટલી તો ગળાડૂબ થઈ જાય કે અરે, હમણાં જ એક કાર્યક્રમમાં તેણે ભાગ લીધો હતો. એના ભૂતકાળ પર જ જાણે સ્ક્રિપ્ટ લખાઈ હતી. એનો રોલ હતો દારૂડિયા પતિની પત્નીનો. ઘરના કકળાટમાં પતિને ભૂલથી ધક્કો વાગી જતા એ ટેબલ સાથે અથડાઈને મરી જાય છે, ત્યારે તેનો પડોશી કકળાટ સાંભળીને આવી પહોંચે છે અને પતિના મોતના કેસમાં ગુનગુન સાથે તેનો પડોશી પણ જેલના સળિયા પાહ ધકેલાઈ જાય છે. નાના બાળકો અનાથાશ્રમમાં મુકાઈ જાય છે. જેલમાં ગુનગુન ઘણા બધા ઉદ્યોગો શીખી જાય છે. ઓપન યુનિવર્સિટીથી બી એ થઈ જાય છે અને આ દરમિયાન જ કોઈ કાર્યક્રમ તૈયાર થઈ ગયો. બિલકુલ ભૂતકાળ જ ભજવવાનો હતો ગુનગુને સ્ક્રિપ્ટ મુજબ. નાટક આગળ વધી રહ્યું હતું. દ્રશ્યો એક પછી એક ભજવાતા રહ્યા. છેલ્લો સીન હતો જેલના ગુજારેલ વર્ષો બાદ આઝાદ થવાનો. બાળકો સાથે ભવિષ્યના સપના જોતી ગુનગુનને આ સીન એ રીતે ભજવવાનો હતો કે તે છૂટી જાય છે અને પોતાના ઘરે આવે છે. ઘરમાં પ્રવેશતા જ તે જુએ છે કે જે રીતે ઘરમાંથી ગઈ હતી, ઘર એ જ હાલતમાં હતું. પડી ગયેલું ટેબલ, બાળકોના દફતર, વોટર બેગ વગેરે વગેરે. દિવાલ પર લટકેલું ઘડિયાળ એ જ સમય પર અટકી ગયેલું હતું, જ્યાંથી ગુનગુનની જિંદગી અટકી ગઈ હતી. એ જોરથી રડે છે. એના કલ્પાંતથી સામે બેઠેલા બંદી પ્રેક્ષકો પણ રડી પડે છે. ગુનગુન બેસી પડે છે. નાટકના અંતમાં દરેક પાત્ર ગુનગુન પાસે આવીને હિંમત આપે છે. ગુનગુન ઊભી થાય છે. પડદા પાછળ ગીત વાગે, હે રૂક જાના નહીં તું કહી હાર કે, અને નાટકનો પડદો પડી જાય છે.
બેરેકમાં ગયા બાદ ગુનગુન થાકીને સૂઈ જાય છે. જ્યારે તેની આંખ ખુલે છે ત્યારે એને અહેસાસ થયા છે કે તે એક નાટકનું પાત્ર હતી. ત્યારે ગુનગુન ખૂબ જ રડે છે. નાટકના પાત્રમાં ગુનગુન એટલી તો ઓતપ્રોત થઈ ગઈ હતી કે તેને પોતાની અસલી જિંદગીમાં જેલની આઝાદી મળી હોય તેમ લાગવા માંડ્યું હતું. થોડાક જ મહિનાઓ બાદ ગુનગુનની સારી કામગીરી અને ચાલચલગતને લઈને જેલ અધિકારીઓએ ચાલીસ દિવસની માફી આપી દીધી. ગુનગુન એના બાળકો પાસે પહોંચી જાય છે. સ્ટેજ પર ભજવેલા નાટકને અસલી જિંદગીમાં ભજવવા આવી રીતે જોડાયેલા રહો અમારી સાથે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મિત્રને સબસ્ક્રાઇબ કરીને સાથ સહકાર આપતા રહો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.